પાદરા જંબુસર રોડ પર વધુ એક અકસ્માત, અભોર ગામના યુવકનું ઘટના સ્થળે મોત. પાદરા જંબુસર રોડ ફિનોલેક્ષ કંપની પાસે આઈસર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. અભોર ગામનો યુવક કુરાલથી અભોર તરફ આવી રહ્યો હતો, તે દરમિયાન ફિનોલેક્સ કંપની પાસે જંબુસર તરફથી પૂર ઝડપે આવી રહેલા આઈસર ચાલકે અડફેટે લેતા યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પોલીસ ઘટના સ્થળે પહોંચી આઈસર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ ગાડી સરપંચ સાઈડમાં લઈ જાઓ.